પરિવર્તનનો હુંકાર. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફાકત ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારી ફોર્મ ભરાયા. સંજાલી ગામ ખાતે અતિકા સફાકત ભૈયાતે ઝુકાવ્યું. ગામમાં વિકટ પ્રશ્નોના નિરાકરણ માટે પરિવર્તનનો હુંકાર સાથે વિશાળ રેલી યોજી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફાકત ભૈયાતની પરિવર્તન પેનલમાં ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જેમાં સંજાલી ગામ ખાતે સરપંચના ઉમેદવાર તરીકે અતિકા સફાકત ભૈયાતે ઉમેદવારી કરી હતી. ગામમાં વિકટ પ્રશ્નના નિરાકરણ માટે પરિવર્તનનો હુંકાર સાથે વિશાળ રેલી યોજી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી. અંકલેશ્વર ગ્રામ પંચાયત ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખે સંજાલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સફાકત ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જેમાં સરપંચ તરીકે અતિકા સફત ભૈયાતે ઉમેદવારી નોંધાવી હતી અને પેનલના દસ સભ્યોએ પણ ઉમેદવારી નોંધાવી હતી. જેમાં પરિવર્તન પેનલના ઉમેદવારો દ્વારા સંજાલી ગામમાં રેલી સ્વરૂપે બાઇક અને પચાસથી વધુ ફોર વ્હીલ ગાડી લઈને રેલી સ્વરૂપે તાલુકા પંચાયત પર સમર્થકો સાથે સફકત ભયાતની પરિવર્તન પેનલ ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી કરી જીતનો દાવ કર્યો હતો અને આવનારા દિવસોમાં ગામના તમામ પ્રશ્નો જેમ કે હેલ્થ, એજ્યુકેશન, ગંદકી, પ્રદૂષણ વગેરે પ્રશ્નો તેમજ ગામના જે પણ નાના મોટા પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ગેરંટી આપી હતી. અને સફકત ભૈયાત તેમજ પરિવર્તન પેનલમાં વોર્ડ નંબર એક ભૈયાત સાહેલા આબિદ, વોર્ડ નંબર બે પુષ્પાબેન રાજેશભાઈ પટેલ, વોર્ડ નંબર ત્રણ હિતેશભાઈ પટેલ, વોર્ડ નંબર ચાર પરમાર જીતેન્દ્રકુમાર, વોર્ડ નંબર પાંચ સફાકત ભૈયત, વોર્ડ નંબર છ વસાવા પ્રકાશભાઈ ગોમાભાઈ, વોર્ડ નંબર સાત વસાવા અંશના મહેન્દ્ર, વોર્ડ નંબર આઠ પિંકલ અલ્પેશ પટેલ, વોર્ડ નંબર નવ વસાવા હંસાબેન, વોર્ડ નંબર દસ દર્શોત ઇસ્લામ ઇકબાલ અને ઉમેદવારી નોંધાવી અને સફકત ભૈયા તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.